આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી રેકેટનો પર્દાફાશ, નિલેશ પુરોહિત મલેશિયા ભાગી નીકળે તે પહેલા જ ઝડપાયો. ગુજરાત સાયબર એક્સેલન્સ ટીમે આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલી રહેલા સૌથી મોટા સાયબર સ્લેવરી કૌભાંડનો મોટો ભાંડાફોડ કર્યો છે. નોકરીના બહાને ભારતીય યુવાનોને વિદેશ લઈ જઈ સાયબર ક્રાઇમમાં ફસાવનાર આ રેકેટનો મુખ્ય સૂત્રધાર મૂળ આણંદનો નિલેશ ઉર્ફે નીલ નરપતસિંહ પુરોહિત મલેશિયા ફરાર થાય તે પહેલા જ પકડી પાડવામાં આવ્યો છે. ચાઇનીઝ સાયબર માફિયાઓ દ્વારા વિશ્વના વિવિધ દેશોના નાગરિકોને કોલ, મેસેજ અને લાલચાવનારી સ્કીમો દ્વારા અબજો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવે છે. ભારત, શ્રીલંકા, પાકિસ્તાન, નેપાળ, બાંગ્લાદેશ, નાઇજીરિયા, ઇજિપ્ત સહિત 11 દેશોના યુવાનોને ડેટા એન્ટ્રીની નોકરીના બહાને મ્યાનમાર, કંબોડિયા, વિયેતનામ અને થાઇલેન્ડ લઈ જવામાં આવતા અને ત્યાર પછી તેમને સાયબર સ્લેવરીમાં ધકેલી દેવામાં આવતા. છેલ્લા 3 વર્ષમાં સાયબર કૌભાંડમાં ફસાયેલા 4000થી વધુ ભારતીયોને પરત લાવવામાં આવ્યા હતા. તેમની પૂછપરછમાં 500થી વધુ લોકોએ નોકરીના બહાને નિલેશ પુરોહિત દ્વારા જ મોકલાયા હતા એવું બહાર આવ્યું છે. સીઆઈડીની તપાસ મુજબ નિલેશ પુરોહિતે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે મોટું નેટવર્ક ઊભું કર્યું હતું. 30 પાકિસ્તાની સહિત 126થી વધુ સબ એજન્ટો, વિશ્વના 11 દેશોમાં ફેલાયેલું નેટવર્ક, 100થી વધુ ચાઇનીઝ ફ્રોડ કંપનીઓ સાથે સીધો સંપર્ક, યુવાનોને વિદેશ મોકલાવતી ગેરકાયદેસર ઘૂસણખોરીની અલગ અલગ team, Dubai, Laos, Thailand, Myanmar, Iran સહિતના દેશમાં અનેક ટ્રીપ. નિલેશ વિદેશમાં પોતે the ghost નામથી કામ કરતો હતો, જેથી તેની ઓળખ ન ખુલે. મલેશિયા ભાગવાનો પ્રયાસ કરતા પહેલા ગુજરાત સાયબર એક્સેલન્સની ટીમે નિલેશ પુરોહિતને ઝડપી લીધો. આ સાથે ભારતમાંથી યુવાનોને સાયબર ગુનામાં ધકેલતી આંતરરાષ્ટ્રીય ચેઇન પર મોટી કાર્યવાહી થઈ છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.